તો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ બધાને. તો સવારે આપણે જ્યારે શાક માર્કેટનો વીડિયો બનાવ્યો હતો ત્યારે વાત કરી હતી કે આપણને આજે બે ખેડૂત મળવા આવે છે બીજા જિલ્લામાંથી. તો આ છે બંને ખેડૂત અલગ અલગ જિલ્લામાંથી આવ્યા છે. આગળ એનો પરિચય લઈશું. તો એ પહેલા કહી દઉં છું, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, જેથી લઈને રોજ રોજ કોઈ પણ તમને વીડિયો માહિતી જોઈએ તો આવી રીતે મળતી રહે. રોજ આપણો શાકભાજીનો વીડિયો આવશે. આ બંને ખેડૂત જોવે છે અને એ વીડિયો જોઈને એના એરિયામાં મોરપીસ રીંગણી નથી થતી, તો એને થોડીક માહિતી લેવા આવ્યા છે ને મતલબ આ રોપા લેવા આવ્યા છે કે અમારે પણ એ એરિયામાં મોરપીસ રીંગણી કરવી છે એટલા માટે. તો વધારે તો કાંઈ આપણે બહુ કહેતા નથી, પણ આ મોરપીસ રીંગણી છે ભાવનગર જિલ્લામાં પ્રખ્યાત વેરાયટી છે, બધાને ખબર જ છે. તળાજામાં બહુ હાલે છે અને બીજું એ સુરતના જિલ્લામાં પણ બહુ હાલે છે. અહીંથી અમારે ઘણા લોકો વેચવા છે. અગાઉનો વીડિયો પણ મેં તમને કીધું હતું. તો આજે આ ભાઈ છે એ બોટાદ બાજુથી આવ્યા છે અને આ ભાઈ છે એ રાજકોટ જિલ્લો એટલે ઉપલેટા બાજુથી આવ્યા છે. તો આગળ એનો ગામ સહિત પરિચય લેવાના છે. એ પહેલા આપણે કહી દઈશું, રોજ આપણે કહીએ છીએ બધાને 2 મહિનાથી કે વૃક્ષ વાવવા જરૂર છે. તો આ બંને ખેડૂતોને પૂછ્યું એના એરિયામાં વરસાદ કેવો છે એ અને એના એરિયામાં વૃક્ષનું વાવેતર થયું કે નથી થયું. વૃક્ષનું વાવેતર ન થયું કાંઈ વાંધો નહીં, પણ વરસાદ કેવો છે એ તો આપણે પૂછી શકીએ. કેમ કે બધા આગાહી કરે છે હવામાન વિભાગ વાળા, તો એ પ્રમાણે આગાહી પ્રમાણે વરસાદ થયો છે કે નથી થયો એ પણ થોડીક અમને માહિતી મળશે. તો વીડિયો પછી આપણે આગળ વધી પહેલા કહી દઉં છું, વૃક્ષ વાવવા બહુ જરૂરી છે. મેન ભાર છે આપણો, બધાને ખબર છે. અને આ બંને આપણા સબસ્ક્રાઈબર છે, બધા બતાવે છે એમ આપણે પણ બતાવી છે. ઘણી વખત આપણે તમને કીધું છે, આપણે એવું ખોટી માહિતી દેતા નથી, જે છે આપણે સાચું છે, લાઈવ છે એ જ બતાવવા માંગીએ છીએ. તો હવે આગળ વધીએ. હવે એક તો સીતારામ બાબુભાઈ, તમારું નામ?
હા, મારું નામ બાબુભાઈ, બોટાદ તાલુકાના કાજેણી ગામના.
હા હા.
મેં મોરપીસ રીંગણાનો રોપ લેવા આવ્યા છીએ અને માહિતી લેવા આવ્યા.
હા હા. હા હા. તમારા એરિયામાં તો કઈ વેરાયટી થાય એમ રીંગણામાં?
અમારી વેરાયટી થાય છે ચોકલેટી.
ચોકલેટ એ ગુલાબી આવે ઈ.
આ ચોકલેટી ગુલાબી આવે એ થાય છે, પણ અમે મોરપીસનો વીડિયો જોતા.
હા હા, રોજ આપણો બજાર ભાવનો વીડિયો તમે જોતા.
આ જોતા એટલે અમે લેવા આવ્યા.
હા હા.
અને અહીંથી રોપ લીધો, રીંગણી જોઈ, રીંગણા જોયા અને સરસ ક્વોલિટી બધી સારી લાગી અને એની માહિતી લીધી અને હવે અમે માહિતી આગળ લેતા રહીશું.
હા હા. હા હા. હા હા. તો તમે આપણા રોજ વીડિયો જોવો છો, તમારા એરિયામાં આ નથી થતી વેરાયટી,
અને આપણે અમારા એરિયાની અંદર આ થતા નથી એટલે આ વેરાયટી બહાર પાડવા માટે અમે આ તમને કહી પછી અમે પાછો આનો વીડિયો તમને મોકલશું.
એટલે ત્યાં કેવું રહે છે માર્કેટમાં એ માટે તમે ટ્રાય માટે રોપા લેવા આવ્યા છો.
અમે લઈ જઈશું સોંપ્યા પછી જે રીંગણ આવશે એ રીંગણ એમ તમને બતાવશું.
ઓકે, વાંધો નહીં બાબુભાઈ. તો મારો બાબુભાઈ થોડુંક ઈ છે, તમારે ગુલાબી સિવાય બીજી કઈ વેરાયટી હાલે કે ગુલાબી જ હાલે ત્યાં બોટાદ વાળા?
ગુલાબી અને ભરતાના રીંગણા સફેદ આવે ઈ.
હા, સફેદ આવે ઈ. આમાં તો ભરથામાં થઈ જશે.
એટલે
આ તમે જોયું છે આ ટાઈપ ભરથાનો,
આ પણ એટલા જોયા પછી જ અમે અહીંયા આવ્યા છીએ.
મતલબ આ રીંગણા ભરથામાં નાખવામાં આવે છે એટલે તમને વધારે રસ છે આ મોરપીસ રીંગણી વાવવાનો.
હા, અમે 5000 રોપા લીધા સાહેબ.
હમ હમ. તો હવે આ ખેડૂત છે, હવે આપણે આ ખેડૂતને થોડુંક પૂછીએ અને બોલતા ફાવશે તો ઠીક છે. તો એક સીતારામ દિનેશભાઈ, એક આપણે કયા તાલુકામાંથી જિલ્લામાંથી આવશે એ તો થોડીક માહિતી આપો.
સીતારામ. રાજકોટ જિલ્લો, તાલુકો ઉપલેટા, ગામ ખાખી જાળિયા.
હા હા, ખાખી જાળિયા.
હા,
હવે તમે રોજ આપણા વીડિયો જોવો છો બજાર ભાવના, તો તમને ખબર છે અમારે આ મોરપીસ રીંગણી હાલે છે ને તમે તમારે અહીંયા કઈ વેરાયટી હાલે છે, ખાલી એટલું માહિતી આપો.
અમારે ગુલાબી લાંબા.
ગુલાબી લાંબા, મતલબ આ ભાઈ કીધે ઈ જ ગુલાબી કે અલગ?
ના, ઈ અલગ લાંબા થાય અમારે. એ ભાઈ ચોકલેટ ગુલાબી ગોટા કીધા.
હા, સમજાઈ ગયું. હા હા. તો મતલબમાં તમારા ગુલાબી લાંબા લે છે. આનો મતલબ માર્કેટમાં આવે કે નથી આવતો આમ?
આ ઓછું આવે ને આની માંગ વધારે છે અમારે.
ઓછું આવે. માંગ એ જિલ્લામાં વધારે છે મતલબમાં ઉપલેટા આપણે.
હા, વધારે. હા હા,
તો ઉપલેટામાં પણ અહીં ડિમાન્ડ છે એટલે ખેડૂત ત્યાંથી અહીંયા ઠેઠ રોપ લેવા આવ્યા છે. અને આ ભાઈ ક્યાં આવ્યા તમને થોડીક માહિતી આપી દઉં છે. આ ભાઈ અત્યારે આવ્યા છે મહુવા જિલ્લો, મહુવા તાલુકો, ભાવનગર જિલ્લો અને ગામ છે લોંજા. આ અમારે અહીંયા મહુવા તાલુકાના ગામના એરિયામાં જ વધારે આ રોપ મળે છે. કોઈને હજી વધારે પ્રશ્ન હોય નીચે આપણો મોબાઈલ. હવે તમને બંને ખેડૂત ખાલી પૂછવા માંગુ છું કે તમારા એરિયામાં વરસાદનું કેવું છે? આમ કવામાં પાણી ક્યાંક નથી આમ? વરસાદ તો હોય છે આમ.
બરાબર. વરસાદ ધોમ છે અમારે તો.
હા હા, ઉપલેટા તાલુકો.
જોઈ જાજો. હા,
હા, તમારે?
અત્યાર સુધી વરસાદ સારો જ હતો, હવે અત્યારે વરસાદની જરૂર છે, અત્યારે માગવી છે.
હા હા, અત્યારે નથી.
અત્યારે પિયત ચાલુ થઈ ગયા.
હા હા, ઉનાળે ગરમીનું પ્રમાણ કેવું હતું આ વર્ષે થોડુંક?
હવે ગરમીનું ખૂબ હતું પર અને
હા હા, તો તમને લાગે છે વૃક્ષો વાવવા જરૂર છે આવનારા સમય?
વૃક્ષો અમારે વવાણા, કેરી ઓલા આંબા વવાણા, કેસરના ઘણા વાવી દીધા, વાડીએ વાડીએ 5 7 5 7 છોડવા નાખી દીધા.
વાવવાના છે આ વર્ષે આંબા? હા હા, સમજાઈ ગયું.
પછી લીંબુડીઓ સોંપાઈ ગઈ.
હા, મતલબ આ ઝાડુ વાવવું તો જરૂર છે, બધાને ખબર છે.
હા,
તમે મારી કરતા વધારે ઉંમર, તમને ખબર છે પેલા વૃક્ષો ઝાઝા હતા એટલે ગરમી ઓછી પડતી.
મેં 20 વાયા છે, બધા આવડા આવડા થઈ ગયા.
20 વાવ્યા છે. હા હા, તો તમારા એરિયામાં કેવું છે વૃક્ષોનું રોપણ?
અમારે તો છે એમ તો આંબા ને એવું બધા વાવ્યા છે.
વાવ્યા છે.
હા,
તો આવનારા સમયમાં વૃક્ષ વાવવા જરૂર છે.
વરસાદ અમારે બહુ સારો જોઈ અતિશય વરસાદ છે.
હા હા, તમારે છે પણ પાછા હાલમાં તો આ ભાઈને ઉપલેટા બાજુ સારો વરસાદ છે ને આ બોટાદ વાળા એરિયામાં વરસાદ પેલા હતો પણ અત્યારે માંગ છે પણ આવતો નથી એવું ખેડૂતનું કેવું છે.
અટાણે ચાલુ છે રેડ હાલમાં. હા.
હવે વરસાદનું તો આપણા હાથમાં નથી, એ તો કુદરતી આખું પરિબળ છે. તો આપણે કઈ વધારે કહેતા નથી, પણ આ મોરપીંછ રીંગણી છે એ બહુ પ્રખ્યાત વેરાયટી થઈ ગઈ છે અત્યારે. તો કોઈ પણ નીચેમાં આપણો મોબાઈલ નંબર આવે છે, માહિતી જોવે તો લઈશું. તો તમારે બંને ખેડૂત મિત્રોનો આભાર અને બંને આપણા સબસ્ક્રાઈબર છે, રોજ આપણા રેગ્યુલર વિડીયો જોવે છે. બંનેનો આભાર આપણો.
હા.